ખેરાલુ સ્ટેશન વિસ્તારમાં ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલના લબરમુછિયા વિદ્યાર્થીઓનો ઉપદ્રવ. બુલેટ સહિત અનેક પ્રકારના બાઇક લઈ બજારમાં બેફામ ઓટાફેરા કરતા વેપારીઓ અકળાયા. ખેરાલુ શહેરમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલના કેટલાક વિદ્યાર્થીઓ નાની ઉંમરે જ બાઇક લઈ બેફામ રીતે બજારમાં દોડતા જોવા મળ્યા છે. નાની ઉંમરે મા બાપ પોતાના બાળકોને બાઇક આપતા હોય છે, પરંતુ તે વિદ્યાર્થીઓ શાળામાં જવાને બદલે બુલેટ સહિત અનેક પ્રકારના બાઇકો લઈ બેફામ રીતે ઓટા મારતા જોવા મળ્યા. આજના દિવસે એક વિદ્યાર્થીએ તો સીધા રસ્તા પર પાંચથી વધુ વાર બેફામ રીતે બાઇક ફેરવતા વેપારીઓ પણ અકળાયા. આ લબરમુછિયા વિદ્યાર્થીઓના કિસ્સાથી બજારમાં વેપારીઓ તથા સ્થાનિક લોકો હેરાનગતિ અનુભવી રહ્યા છે. સ્થાનિક સ્તરે લોકોના પ્રશ્ન છે કે જો આવી જ રીતે બેફામ બાઇક દોડાવવાનું ચાલુ રહેશે તો ટૂંક જ સમયમાં કોઈ અઘટિત ઘટના સર્જાય તો નવાઈની વાત નહીં. બીજા વિદ્યાર્થીઓની અંદર તેમની પોતાની છાપ પાડવા માટે આ બેફામ વિદ્યાર્થીઓ આવા કૃત્યો કરી રહ્યા છે. ત્યારે વધુમાં જાણવા મળ્યું છે કે આવા વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ કે વાહનના જરૂરી દસ્તાવેજો પણ નથી. આ પરિસ્થિતિમાં શાળા શિક્ષકો, માતા પિતા તથા ટ્રાફિક વિભાગે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. આવો ઉપદ્રવ અટકાવવા માટે તંત્ર જાગૃત ન થાય તો જાહેર સુરક્ષા જોખમમાં મુકાઈ શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Cameraman Mukesh સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.